Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા પોલીસે ઘરેથી નીકળેલા સગીરાનું માતા પિતા સાથે મિલન કરાવ્યું. ચાણસ્મા પોલીસ મથકનો સ્ટાફ ચાણસ્મા ખાતે હાઈવે સર્કલ પર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એક બાળ કિશોર હાઈવે પર ગુમસુમ રીતે ઊભેલ હોવાનું ચાણસ્મા પોલીસ સ્ટાફના ધ્યાને આવતા બાળ કિશોરને ચાણસ્મા પોલીસ સ્ટેશનમાં લાવી કાઉન્સેલિંગ કરતા તે રાધનપુર તાલુકાના સુભાપુરા ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે સમક્ષ જણાવ્યું હતું, જેથી પોલીસ દ્વારા તેને વાલીવારસાનો સંપર્ક કરી પોલીસ સ્ટેશનમાં બોલાવી બાળકિશોરને તેના માતા પિતા સહિત પરિવારને સોંપતા ભાવવિભોર દ્રશ્યો સર્જાયા હતા અને બાળકિશોરના પરિવારે ચાણસ્મા પોલીસને આભાર વ્યક્ત કર્યો હતો. કમલેશ પટેલ, પાટણ.
નીકળી ગયો હતો એટલે અમે સવારના ઉઠતા હતા, પણ અહીં આવ્યો એટલે સાહેબે હાસ્યો ખબર પીઆઈને અમને જાણ કરી. અમે હવે લેવા આવ્યા હતા.
કયા કયા પોલીસ સ્ટેશનમાં આવ્યો હતો તમારો છોકરો?
ખૂબ ખૂબ આધાર છે. ચાણસ્મા.